નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારી નવી વિડીયો તમને મળી શકે. ચાલો વિડીયોને આગળ વધારીએ કે હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ જ મહત્ત્વ છે. દરેક ઘરની આગળ કે પાછળ તુલસીનો છોડ હોય છે. ધાર્મિક શાસ્ત્રોમાં તુલસીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે ઘણા લોકોના ઘરે ઉગાડેલા તુલસી વારંવાર સુકાઈ જાય છે. મિત્રો, આમ થવું ધાર્મિક દ્રષ્ટિકોણથી કંઈક સંકેત હોઈ શકે છે. તો ચાલો જાણીએ કે જો તમારા ઘરમાં તુલસીનો છોડ વારંવાર સુકાય તો તેનો અર્થ શું થાય છે. જો તમે ઘરે તુલસીના છોડને વારંવાર પાણી આપો તો પણ તુલસીનો છોડ સુકાઈ જાય છે. મિત્રો, આ ઉપરાંત જો રોજ તુલસીની પૂજા કર્યા પછી પણ તુલસીનો છોડ સુકાઈ જતો હોય તો તે સંકેત છે કે ઘરમાં કોઈ સમસ્યા છે. તુલસીનો છોડ આપણા બધા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેથી એક દિવસ પહેલાં ભરેલા પાણી ક્યારેય પણ તુલસીને અર્પણ ન કરવું જોઈએ. સાથે જ તુલસીની પૂજા કરતા પહેલાં તાજા જ ફૂલ અર્પણ કરવા જોઈએ. મિત્રો, આનાથી તુલસીની સારી રીતે ખીલે છે અને તમારા આંગણામાં હંમેશા તુલસીનો છોડ લગાવો, કારણ કે તુલસી હંમેશા તમારા ઘર તરફ જ નજર કરે છે. તેથી જો કોઈ સમસ્યા હોય કે તુલસીનો છોડ શ્રેષ્ઠ છે. એવું માનવામાં આવે છે કે તુલસીના મૂળમાં હળદર અને ગંગાજળ નાખીને તે બગડતી નથી. જ્યારે તમે બહારથી ઘરમાં આવો ત્યારે તુલસીને ક્યારેય સ્પર્શ ન કરવું નહીં.
તેમજ પરિવારના સભ્યોને અંતિમ સંસ્કારથી પાછા ફર્યા પછી પણ તુલસીના છોડને સ્પર્શ ના કરવો જોઈએ. આ સિવાય તુલસીની આસપાસ કોઈ કપડું ન લટકાવવું જોઈએ. આજે આપણામાં દરેક સવારે ઉઠીને તુલસીની પૂજા કરતી વખતે દીવો અને અગરબત્તી પ્રગટાવીએ છીએ, પરંતુ આવું કરવાને બદલે દરરોજ સાંજે માત્ર દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીના છોડને ઠંડી હવા અને આકરા સૂર્યપ્રકાશથી દૂર રાખવો જોઈએ. શિયાળાની ઋતુમાં તુલસીના છોડને સ્વચ્છ કપડાથી ઢાંકી દો. ચોમાસા અને શિયાળાના દિવસોમાં તુલસીના છોડમાં ભેજનું પ્રમાણ વધુ હોય છે. સમયાંતરે તુલસીમાં જળને દૂર કરવાથી તુલસીનો છોડ લીલો અને તાજો રહે છે. આવી ધાર્મિક વીડિયો જોવા બદલ તમારો આભાર. મિત્રો, આજની આ વિડીયોને દરેક લોકો જોડે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવી વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.